મા બાપ ભણેલા હોય કે અભણ, પણ જ્યારે તમે જિંદગીથી હારી જાઓ ને ત્યારે એ જ શીખવાડે કે આગળ કેમ વધવું. કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે સાહેબ, પણ મંઝિલ તો પોતાની મહેનતથી જ મળે છે. નસીબ જેમના ઊંચા અને મસ્ત હોય છે, કસોટી પણ એમની જ જબરદસ્ત હોય છે. આજનું કડવું સત્ય, પહેલા ઉંમરમાં મોટા હોય એમને સન્માન મળતું હતું, આજે આવકમાં મોટા હોય એમને સન્માન મળે છે. જીવનમાં મળે છે તો ઘણું બધું આપણને, પણ આપણે ગણતરી તો એની જ કરીએ છીએ જે નથી મળતું. કમાવવા જઈએ ત્યારે એક કરતા બે મોટો ગણાય, સ્પર્ધામાં હોઈએ ત્યારે બે કરતા એક મોટો ગણાય. દુઃખ ઘણું છે એમ ના કહો, સહન શક્તિ ઓછી છે એમ કહો. સહેતા આવડી જાય તો રહેતા પણ આવડી જાય છે. આવક પૂરતી ન હોય ત્યારે ખર્ચામાં અને જાણકારી પૂરતી ન હોય ત્યારે ચર્ચામાં મર્યાદા રાખવી. મફતમાં તો કુદરતે પણ કાંઈ જ નથી આપ્યું. એક શ્વાસ લેવા માટે પણ એક શ્વાસ છોડવો પડે છે. એક જ ભવમાં અનેક અનુભવ કરાવતી જિંદગી, કિનારે પહોંચવું એટલું સહેલું નથી. અહીં સાગરના મોઢે પણ ફીણ આવી જાય છે. મજબૂત થવાની મજા ત્યારે જ આવે જ્યારે દુનિયા કમજોર કરવા જોર કરતી હોય. ભણતી વખતે જેટલી પરીક્ષા નહોતી આવતી એટલી ભણી લીધા પછી આવે છે, અને એ પરીક્ષાનું નામ છે સંસાર. માણસ ભણ્યો કેટલું એ એના સર્ટિફિકેટ પરથી ખબર પડે છે, પણ સમજ્યો કેટલું એ એના સંસ્કાર પરથી ખબર પડે છે. ભગવાન ગમે તેટલો મોટો કેમ ન હોય, પણ એ આંખોથી ટપકતું પાણી ક્યારેય બંધ ના કરી શકે. એના માટે તો એક દોસ્ત જ જોઈએ. સારા દેખાવા માટે એટલા રૂપિયા ખર્ચાઈ જાય છે કે સારા કામ કરવા માટે કાંઈ બચતું જ નથી. જવાબદારી ઘરમાં રાખેલ કુંડાના છોડ સમાન છે. છોડને મોટા થવાનો અધિકાર નથી, તો પણ કાયમ લીલાછમ રહેવું પડે છે. દરેક વસ્તુનો બદલાવ નક્કી છે સંસારમાં, બસ થોડી રાહ જુઓ. કોઈનું દિલ બદલાશે તો કોઈના દિવસ બદલાશે. જો સમય સારો હોય ને સાહેબ, તો નફરત કરવા વાળા પણ ચાહક બની જાય છે, અને જો ખરાબ હોય ને તો સાહેબ પ્રેમ કરવા વાળા પણ નફરત કરતા થઈ જાય છે. આ રમત તો સમયની છે સાહેબ, કારણ કે મેં દુઃખમાં દૂર જતા અને સુખમાં નજીક આવતા લોકો જોયા છે. એક દિવસ તમને સવાલ જિંદગીથી નહીં પણ ખુદથી થશે કે સાલી જિંદગી સામે હતી અને આપણે દુનિયાદારી સાચવવામાં ખુદ માટે જીવતા ભૂલી ગયા. ભરોસો અને આશીર્વાદ ક્યારેય દેખાતા નથી, પણ તે અસંભવને સંભવ બનાવી દે છે.
મને ખબર છે કે તું દોસ્ત છે મારો, પછી કંઈ ફરક નથી કે આ દુનિયામાં કોણ દુશ્મન છે મારો. એક પથ્થર લો અને એક કૂતરાને મારો, કૂતરું ડરથી ભાગી જશે. હવે એ જ પથ્થર લો અને મધમાખીના મધપૂડા પર મારો, તમારો શું હાલ થાય? પથ્થર એ જ છે, તમે પણ એ જ છો. ફર્ક ફક્ત છે એકતાનો. એકતામાં જ શક્તિ છે. આપણામાં એકતા નહીં હોય તો ના તો સમય બદલાશે અને ના તો સમાજ બદલાશે. એક વખત અવશ્ય વિચારજો. કોઈને એટલી જ સલાહ આપો જેટલી એ સમજી શકે, કારણ કે ડોલ ભરાઈ જાય પછી તો પાણીનો બગાડ જ થાય છે. લાગણી છલકાય જેની વાતમાં, એક બે જણ હોય એવા લાખમાં, શબ્દ સમજે એ સગા, મન સમજે એ મિત્ર. સમય, વિશ્વાસ અને સન્માન એક એવું પંખી છે જે એકવાર ઉડી જાય તો પાછું નથી આવતું. ચહેરો સુંદર હોય કે ના હોય, પણ તમારા શબ્દોને સુંદર રાખજો, કેમ કે લોકો તમારો ચહેરો તો કદાચ ભૂલી જશે, પણ તમારા બોલાયેલા શબ્દો નહીં. સવારનો ધુમ્મસ પણ એ જ શીખવાડે છે કે બહુ આગળનું જોવું નકામું છે, ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તા આપોઆપ ખુલ્લા થઈ જશે. જીવનમાં ખરેખર કોઈના અંગત બનવું હોય તો એ હદ સુધી બનો કે સાહેબ, જ્યારે એ તકલીફમાં હોય ત્યારે ભગવાનને પછી પહેલા તમને યાદ કરે. બંને તરફથી સચવાય તો જ સંબંધોમાં મીઠાશ રહે છે સાહેબ, બાકી એક તરફથી શેકો ને તો રોટલી પણ બળી જાય છે. સફળ માણસ એ જ છે જે તૂટેલાને બનાવી જાણે અને રૂઠેલાને મનાવી જાણે સાહેબ, બાકી લાંબી જીભ અને લાંબો દોરો હંમેશા વધારે ગૂંચવાઈ જાય છે. મિત્રો સિવાયની જિંદગી ખાંડ વગરની ચા જેવી છે. જીવાય તો ખરા, પીવાય તો ખરા, પણ મજા ન આવે. સફર કેટલો હશે તે ખબર નથી, મિત્રો તમારી સાથે જેટલો પણ હશે અનમોલ હશે. જીવનમાં જે વાત ભૂખ્યું પેટ અને ખાલી ખિસ્સું શીખવે છે ને, એ વાત કોઈ શિક્ષક પણ ના શીખવી શકે. નખ વધે તો ફક્ત નખ જ કપાય છે, આંગળીઓ નહીં. તેમ સંબંધમાં કંઈ ભૂલ થાય તો ભૂલને ભૂલાય છે, સંબંધને નહીં. આપણે ભલે ગમે તેવો હિસાબ કરીએ આપણી રીતે, પણ ઉપરવાળો તો એના હિસાબથી જ હિસાબ કરે છે. જીવનમાં આપણે કેટલા સાચા અને કેટલા ખોટા છીએ એ ફક્ત બે જ વ્યક્તિ જાણતા હોય છે, પરમાત્મા અને આપણી અંતરાત્મા. ફૂલ બનીને હસવું એ જિંદગી છે, હસીને દુઃખ ભૂલવું એ જિંદગી છે. જીતીને કોઈ ખુશ થાય તો શું થયું, કોઈના માટે હારીને ખુશ થવું એ પણ જિંદગી છે. જીવનમાં કોઈને રોવડાવીને હવન પણ કરો ને તોય કોઈ ફાયદો ન થાય, અને રોજ એક વ્યક્તિને તમારાથી જો ખુશી મળે ને તો રોજ અગરબત્તી પણ કરવાની જરૂર ના પડે.
ઘણીવાર સંબંધો બગડી જાય છે, કારણો મળતા નથી, અને સાહેબ જ્યારે કારણો મળી જાય છે ત્યારે સંબંધો પાછા મળતા નથી. કદીક સીધું કદીક આડું, ચાલ્યા કરવાનું આ ગાડું, કરમની ઘંટી દળતી રહેતી, થોડુંક ઝીણું થોડુંક જાડું. સપનાઓને રોકો ત્યાં તો ઈચ્છાઓનું આવતું ધાડું. આ જીવન છે જ અળવિતરું, બસ દિલથી જીવી લો થોડું. સંબંધ નિભાવવો જ હોય તો કોઈના દુઃખના ભાગીદાર બનજો સાહેબ. જાહો જલાલી જોઈને તો અજાણ્યા પણ ઓળખાણ કાઢવા લાગે છે. જ્યારે કોઈ વ્યક્તિ તેની સમસ્યા આપણી પાસે રજૂ કરે ત્યારે તે વ્યક્તિ આપણા પર સાક્ષાત ઈશ્વર જેવો વિશ્વાસ મૂકે છે. પ્રયત્ન કરો કે એ વિશ્વાસ તૂટે નહીં. મળેલા સમયને જ યોગ્ય બનાવો સાહેબ. સારા સમયની રાહ જોશો તો આખું જીવન પણ નાનું પડશે. બીજાની ખામી શોધવાવાળા માખી જેવા હોય છે સાહેબ, કે જે આખું સુંદર શરીર છોડીને ઘા ઉપર જ બેસતા હોય છે. સહનશીલતા એ સ્વભાવ નહીં, સંસ્કાર છે. ત્રાજવું વજન માપી શકે છે, ગુણવત્તા નહીં. આગળ વધવાવાળા બીજાને ક્યારેય અટકાવતા નથી અને બીજાને અટકાવવાવાળા ક્યારેય આગળ વધતા નથી. ગુસ્સો માણસને મામૂલી બનાવે છે, મદદ માણસને મોટો બનાવે છે, જ્યારે ક્ષમા માણસને મહાન બનાવે છે. સુખ વહેંચવા સંગત જોઈએ, દુઃખ વહેંચવા તો અંગત જ જોઈએ. સાચા માણસનો હાથ પકડી રાખજો, જીવનમાં ક્યારેય ખોટા માણસના પગ પકડવા નહીં પડે. સોનાનો ભાવ ઓછો થયો એનું રોજ ધ્યાન રાખે છે લોકો, પરંતુ કુટુંબ પ્રત્યેનો ભાવ કેટલો ઘટ્યો એનું ધ્યાન કોણ રાખે છે? જીવન ખૂબ સુંદર છે, એકબીજાને સમજીને લગાવ રાખો. કોઈ ભૂલી જાય તો ગભરાશો નહીં, જ્યારે તમારું કામ પડશે એ જ શોધી કાઢશે. તમે બસ વહેતા પાણીની જેમ વહેતા જાઓ, કચરો આપ મેળે કિનારે થતો જશે. થાક દરેક વ્યક્તિને લાગે છે, કોઈકને જિંદગીથી તો કોઈકને જવાબદારીઓથી. સપના તોડજો પણ સંપ ના તોડતા. દરિયો પણ અજીબ રીત નિભાવે છે સાહેબ. શ્વાસ હોય ત્યાં સુધી ડુબાડે છે અને શ્વાસ છૂટે પછી કિનારો બતાવે છે. સ્વાર્થી લોકોનું પણ આવું જ હોય છે. વાણીથી માફ કરવા માટે સમય નથી લાગતો, પણ હૃદયથી માફ કરવામાં જિંદગી નીકળી જાય છે. સમય એટલો સરસ પસાર કરો કે યાદ કરો ત્યારે ખુશી થાય, અફસોસ નહીં. આ જગતમાં કોઈ એવો ગરીબ નથી કે જે બીજાને મદદ ન કરી શકે, અને કોઈ એવો પૈસાદાર નથી કે જેને બીજાની મદદની જરૂર ન પડે. મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો, અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી આ યુટ્યુબ ચેનલને.